મારું નામ ધીરેન લાલન છે અને હું વોર્ડ નંબર 5માં ભારતીય જનતા પાર્ટીનું પ્રતિનિધિત્વ કરું છું. ખાસ કરીને આજે જણાવતા મને ખૂબ આનંદ થાય છે કે મારા વોર્ડમાં લગભગ 40થી 45 જેટલા સફાઈ કામદારો જે સવારથી સાંજ પોતાનું શ્રમદાન કરી અને અમારા વોર્ડ અને આખા ભુજને સ્વચ્છ રાખે છે, તેવા લોકોનું આજે અમે વોર્ડ નંબર 5ના સૌ લોકો સાથે મળી કરીને સન્માન કર્યું અને એ લોકોએ જે પરિશ્રમ કરે છે તે બદલ એમનું સન્માનિત અને એમને પ્રોત્સાહિત કર્યો, ત્યારે એ લોકોની આંખમાં જે અમારા પ્રત્યેની લાગણી અને અમને એ લોકો પ્રત્યેનો ભાવ એ આપ જોઈ શકો છો કે નાનામાં નાના કાર્ય જે સફાઈ કામદાર છે એમને અમે બોલાવી કરી એમનું સન્માન કર્યું, મીઠાઈનું બોક્સ આપ્યું. અમે તો દિવાળી ઉજવવાના જ છે, પણ આવા લોકોની સાથે દિવાળી ઉજવીએ તો એમને પણ એવું થાય કે ના, અમે પણ એકલા નથી. ખાસ કરીને આજે હું મારા પિતાશ્રીને યાદ કરીશ કે વર્ષો આજે લગભગ 16 વર્ષથી કોઈ દિવાળી એવી નહીં હોય કે ધનતેરસના દિવસે લગભગ 500થી 700 લોકોના ઘરે એ જાતે બનાવી કરીને એ મીઠાઈ પહોંચાડતા હતા. અમે પણ એ ચીલો ચાલુ રાખ્યો છે અને આવનારા દિવસોમાં અમે પણ એ જ પ્રથાને આગળ ચલાવી અને મીઠાઈનું વિતરણ ત્યાં પણ અમે કરવાના છીએ.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.